આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના આંબા તલાટ સાવરમાળ આમરૂન ફળિયામાં દિવાળી જેવો માહોલ, ભવ્ય શોભાયાત્રા નીકળી. કારસેવક ધનજીભાઈ જૂની યાદો તાજી કરી થયા ભાવુક. અયોધ્યામાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ધરમપુરના આંબા તલાટ સાવરમાળ ખાતે આવેલા આમરૂન ફળિયામાં પણ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને ભગવાન રામની પાલખી સાથે આ શોભાયાત્રા ગામના વિવિધ ફળિયામાં ફરી હતી, જેમાં ઉત્સાહભેર મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ શોભાયાત્રા આમરૂન ફળિયામાં આવેલા પૌરાણિક હનુમાન દાદાના મંદિરે પૂર્ણ થઈ હતી, જ્યાં આરતી બાદ મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ધરમપુરના સામાજિક અગ્રણી ગણેશભાઈ બિરારી અને પ્રભાકર યાદવ પણ જોડાયા હતા. ગણેશભાઈએ આ પ્રસંગે જણાવ્યું કે આદિવાસી સમાજમાં હાલમાં સોફ્ટ ડ્રિંકનું ચલણ વધી રહ્યું છે, જે ધીમું ઝેર હોવાનું જણાવી લોકોને તે પીવા માટે ટાળવા જણાવ્યું. તેમણે કહ્યું કે આદિવાસી સમાજમાં જે કુદરતી પીણા છે તેના ઉપર લોકોએ વધુ ભાર આપવો જોઈએ. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. મહત્વનું છે કે સને ઓગણીસો બાણુંમાં જ્યારે અયોધ્યા ખાતે કાર સેવામાં ધરમપુરના ઓગણચાલીસ જેટલા કાર સેવકો ગયા હતા, એ પૈકી ધરમપુરના આંબા ગામના પણ એક કાર સેવક ધનજીભાઈ સોમાભાઈ પવાર પણ તેમની સાથે વીસ વર્ષની ઉંમરે અયોધ્યા પહોંચ્યા હતા. ત્યાં જે સમયે માહોલ હતો અને અનેક લોકોએ લાઠીચાર્જ અને ગોળીબારમાં જીવ ગુમાવ્યા હતા અને જે હેતુ સાથે કાર સેવકો ઓગણીસો બાણુંમાં ત્યાં ગયા હતા તે હેતુ આજે વડાપ્રધાને સિદ્ધ કરતા તેઓ પણ આ સોનેરી ક્ષણને જોઈને ભાવુક થયા હતા. આજે તેમનું અયોધ્યા જવાનું અને જેઓએ જીવ ગુમાવ્યા છે તે ખરેખર હેતુ ચરિતાર્થ થયો હોવાનું તેમણે જણાવી પોતે પણ ભાવવિભોર બન્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
પણ જે આપણી સંસ્કૃતિ હા, મૂળ આપણા રીત રિવાજ હા, તેલા ટકાવુલા તો ધર્મ બી જરૂરી હા. ધર્મથી જ આપણા આદિવાસી સમાજ આજે ખૂબ આપણે બધા આગળ હાવ. નહીં તો પહેલાં જો આપણે ધર્મ હારી કે કોઈ બી એસી પ્રવૃત્તિ હારી નહીં જોડાયતા તો આપણે બધા હેરજવતા આગળ વ્યસન હારી બધા જોડાયેલા હતા, એટલા ભણેલા બી નહીં હતા. તો આજે વ્યસનથી તો આપણે બધા દૂર હોઈ ગયા, પણ ફેશન ગઈ, ફેશનની હારી હારી ઠંડા આવી ગયા, એટલે આપણે બધા થમ્સઅપ પી જવું કહેતા હશે ને બધા.
આપણે બધા બીમાર પડલા હોવ, ઝેર પીજો હોવ. એટલે બધા બહેનો સાલા ખાસ મારી વિનંતી હા, કારણ કે તમે ઘરે રહા અને કોઈ બી બહાના એટલે તરત ભાઈ જતા એક થમ્સઅપ લઈએ, ઠંડાવર દવાડા ને પોસાલા, ચાય નહીં બનાવલા કંટાળાએ. દાદા તો મોદી સાહેબ ની બધાલા ઘર ઘર ગેસ દીધા એટલે ચાય બનાવી બાજુલા. ઠંડામાં એક પ્રકારના ધીમા ઝેર હા. તમે કાયમ પેસેલ ને તો તમે પ્રેશર સુગર બધાલા હોઈલા પૂરી શક્યતા હા. સુગર હોય એટલે આપણા કિડની, હૃદય રોગની બીમારીઓ, મોટી મોટી બીમારીઓ હોય અને સુગરમાં જો આપણે કાળજી નહીં રાખતા તો આપણી કિડની ફેલ હોઈ જાત કે જે આપણા શરીરમાં ગરણીના કામ કરે, લોહી શુદ્ધ કરેલા કામ કરે. એટલે ઠંડા તમે પેસેલ બી લોકો અને પાછેલ બી લોકોને એ જ મગ દસ ટકા આપણે દેશ વિરોધી પ્રવૃત્તિમાં બી પૈસા વાપરાય. વિધર્મીલા બધા મદદ કરતા હતા, વિદેશી કંપનીવાળા હતા અને આપણા બધા જ પૈસા વિદેશમાં જતા રહેતા. એટલે આપણે આટલા લોકલ ઠંડા પીણા જીરા હા, સાદી સોડા હા, લીંબુ શરબત આપણે બનાવલા, નહીં તો દેશી આપણે ચાય, લીલી ચાય ટાંકીને બધાલા પાજુલા કપેવલા. પણ ઠંડા એક પ્રકારના આપણા સમાજલા તોડુલા એક ષડયંત્ર હિસાબ આપણે વિચારજો તબી ખોટા નહીં મળે. એટલે આજના દિવસે બધાલા જ માં વિનંતી કરા કે એ જે અનિષ્ટ આખાય એનેથી બી આપણે બચુલા હા અને જે આપણી પરાપૂર્વથી ચાંદવી અનેલ સંસ્કૃતિ હા એ આપણે ખાસ બધા બચાવલા હા. અને બહેનો સાલા બી મને વિનંતી હા કે આપણા દેશી ગાના બી બધા ભૂલી ગયા. તો આપણે ઘરે પેલે વરાડ રહા એટલે પંદર વીસ દી કા મહિના બધા ભેગા હોઈને ગાના લાવત. તો આજે બધા ટીવી સી બેસીને આપણે સિરિયલ હેર જવું, ખાધા ની ખાધા ને સિરિયલ એવલા હોય એટલે બીસી જાત. અમને ઈસાલા તો મેચ બી નહીં હેરું દેત, ખદાડી ગાલત અમની સિરિયલ હા, બરોબર ને? તો તે સિરિયલ આપલા કાંઈ દાખવો હા, એક દૂસરાલા પરિવારલા તોડુલા ખરાબ સંબંધ દાખવતા અને આપણા સંબંધ સમાજલા નુકસાન હોય તિસા દાખવતા. એટલે ઈસેથી બી આપણે પરિવાર કે સમાજમાં આપણે જાગૃતિ લઈ લા. તો આજને દિવસે ભગવાન રામ ના કા જે પાંચસો વર્ષ સંઘર્ષ ચાલે હતા એમાં લાખો લોકોએ બલિદાન દીધા અને તહા આજે આપણે હતા અયોધ્યામાં મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોઈ ગઈ અને આપણે પણ બધા બહુ ખુશ હાવ. તો એ જ રીતે ફરીથી બધાલામાં ખૂબ ખૂબ શુભેચ્છા દે.
ધનજીભાઈ સોમાભાઈ પવાર, ગામ સાવરમાળ, આંબા તલાટ. માં રામ રામ શ્રી રામ ભગવાનનું સ્થાપન થાય ને એના માટે અમે ગામે ગામ, અમારા ગામમાં છે ને અમે એક ઉત્સવ ચારસો પાંચસો માણસોને કળશ યાત્રા કાઢીને ચારે ચાર ફળિયામાં અમે ફળિયા, ફંસી ફળિયામાં, પવાર ફળિયામાં, ઉપલા ફળિયામાં અને આમરૂન ફળિયામાં અમે સ્થાન પર શ્રી રામજીનું ભોજન વ્યવસ્થા અને અહીંયા અમે એક ભવ્ય ઉત્સવ નિમિત્તે ભેગા થયા હતા.
જ્યારે અમે ઓગણીસો બાણુંમાં કાર સેવક તરીકે ગયા હતા ત્યારે એટલો માહોલ હતો કે જુનૂન પર કે અમારા ભા અયોધ્યામાં રામ રાજ રામ રાજ્ય સ્થાપન જોવું એના માટે કેટલા વર્ષોથી પાંચસો વર્ષ ઉપર વીતી ગયા હશે, પણ ત્યાંનો માહોલ એવો હતો જુનૂન કે અમે ગમે ત્યારે અમે અમારું પ્રાણ જશે પણ અમારો વારસો પણ શ્રી રામનું સ્થાપન અયોધ્યામાં કરશે, રામ રાજ્ય સ્થાપન થશે અને હિન્દુત્વનું રક્ષણ થશે. એ જ કાર સેવાઓમાં ઉમંગ હતી અને એટલા ભાવુક થઈને એ કરે કે અમારું પ્રાણ જાય તો કંઈ નહીં, પણ અમારી અયોધ્યામાં રામ જન્મભૂમિનું પ્રાણ પ્રતિષ્ઠા રામ રાજ સ્થાપવા જોઈએ એવું એમનો માહોલ હતો. ત્યાં એવી પરિસ્થિતિ થઈ કે કેટલા લોકોએ છે ને પ્રાણ ગુમાવ્યા, કેટલા સો સો બસો બસો કિલોમીટર ભાગ્યા છે કંઈક, પણ એમાં એક જ એનો ઉત્સવ હતો કે અમારું રામ સ્થાપન અયોધ્યામાં થવું જોઈએ. દરેકના મનમાં મન પડી ભાંગે એવું નહીં હતું, એમનો જુસ્સ જુસ્સો હતો એવો જોરદાર કે અમારું પ્રાણ જાય તો કંઈ નહીં, પણ અમારું અહીંયા રામ મંદિર ભવ્ય બનવું જ જોઈએ એવી જિજ્ઞાસાથી કેટલા લોકોએ પ્રાણો ગુમાવ્યા, કેટલાએ પગપાળા કે કેવી કેવી એની મુશ્કેલી એ જોઈને પણ કોઈ કાર સેવક હતાશ થયો ને એમનો સ્વઅભિમાન જાળવીને એનું પ્રાસ્થાન કર્યું હતું. અમને એટલો આનંદ થયો કે આપણને એક તો માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ મળ્યા અને જેટલા કાર સેવકોએ જાન ગુમાવ્યા, કેટલાએ બલિદાન આપ્યું, એના માટે આજે અમે સાર્થક થયા અને એના માટે મને ખૂબ આનંદ છે. કેમ કે આ જોઈને મને આજે પણ રડવું આવે છે કે આપણા ભારત દેશમાં નો રામ રાજા રાજા થવા જોઈએ એવી જ ભાવના ઉલ્લાસથી બધા જ ભાઈઓ બહેનો, ગામના આગેવાનોએ, સરપંચશ્રીઓએ, તમામ આગેવાનોએ અમને સાથ સહકાર આપીને અમે આજે આનંદ ઉલ્લાસથી છે ને રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી સાવરમાળમાં આમરૂન ફળિયામાં અમે કરી રહ્યા છીએ.